નમસ્કાર મિત્રો, બાવીસ વર્ષની વયમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર જીતવાવાળી સૌથી નાની વયની અભિનેત્રી કંગના રાણાવત, કે જે બોલિવૂડમાં ક્વીન તરીકે પ્રસિદ્ધ છે, તેના વિશે થોડી રસપ્રદ વાતોને જાણીએ. કંગના રાણાવત, જેનો જન્મ ત્રેવીસ માર્ચ ઓગણીસો સત્યાસીમાં થયેલો, તે હાલ આડત્રીસ વર્ષની છે. તેનો જન્મ હિમાચલ પ્રદેશમાં થયો છે અને બાય કાસ્ટ તે રાજકૂટ રાજપૂત કુટુંબમાંથી આવે છે. તેના પિતાનું નામ છે અમરદીપસિંહ રાણાવત, માતાનું નામ છે આશા રાણાવત અને તેને એક ભાઈ અને એક બેન પણ છે. કંગના રાણાવતના બોલિવૂડ કરિયર વિશે જોઈએ તો કંગના રાણાવત ચાર રાષ્ટ્રીય પુરસ્કાર, પાંચ ફિલ્મફેર એવોર્ડ અને આ ઉપરાંત પદ્મશ્રી એવોર્ડ વિજેતા રહી ચૂકી છે. ચોથા રાષ્ટ્રીય નાગરિક સન્માનને પ્રાપ્ત કરી ચૂકી છે અને તેના એક અભિનેત્રી તરીકેના કરિયરમાં તેણે ગેંગસ્ટર નામના પિક્ચરથી બોલિવૂડમાં પદાર્પણ કરેલું અને ત્યાર પછી ફેશન, ક્વીન, મણિકર્ણિકા, વો લમ્હે, તનુ વેડ્સ મનુ જેવી અનેક પિક્ચરોની અંદર તેણે પોતાના અભિનયના ઓજ પાથરેલા છે અને યાદગાર ભૂમિકાઓમાં એ રહી ચૂકી છે. કંગના રાણાવત વિવાદાસ્પદ નિવેદનોના લીધે હંમેશા ચર્ચામાં રહેતી હોય છે. તે બોલિવૂડના નિપોટિઝમથી લઈને રાજકીય ક્ષેત્રના નિપોટિઝમને પણ છડેચોક કહી સંભળાવે છે. રાજ સંજય રાવત અને મહારાષ્ટ્ર સરકાર સામે પણ તે પડી ચૂકી છે. કિસાન બિલના વિવાદથી લઈને બંગાળમાં મમતા બેનર્જીની વિરુદ્ધમાં પણ તે કંઈ ને કંઈ પોતાના વિચારોને બેખોફપણે જાહેર કરતી રહે છે. બોલિવૂડમાં અભિનય ક્ષેત્રમાં ક્વીન તરીકે ઓળખાતી કંગના પોતે પીએમ નરેન્દ્ર મોદીજીની બહુ મોટી ફેન છે તે તેની વાતોથી જણાઈ આવે છે અને ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર કે એની પ્રેસ કોન્ફરન્સ, ઇન્ટરવ્યૂમાં હંમેશા કોંગ્રેસ પક્ષની ઝાટકણી કાઢતી પણ જોવા મળે છે. હાલ હિમાચલ પ્રદેશમાં મંડી ક્ષેત્રમાંથી કંગનાને લોકસભાની ચૂંટણીમાં ટિકિટ મળતા તેણે રાજકીય ક્ષેત્રે પ્રથમ પગલું ભર્યું છે, ત્યારે કોંગ્રેસ પક્ષની સુપ્રિયા સિંઘ દ્વારા કંગના પર વિવાદાસ્પદ વિધાન કે મંડી મેં ક્યા ભાવ ચલ રહા હૈ થી રાજકીય વાદ વિવાદિત ચર્ચાઓમાં કંગનાની રાજકીય કારકિર્દીની શરૂઆત તો થઈ ચૂકી છે. બે હજાર ચોવીસમાં રાજકીય ક્ષેત્રમાં પદાર્પણ કરનારી કંગના હવે આગળ આ ક્ષેત્રમાં શું કરશે પાછી હટી જશે, ગભરાઈને અટકી જશે કે ફિલ્મ કારકિર્દીમાં અનેક અડચણો અને સંઘર્ષો પછી આપ બળે નામ કમાઈને ક્વીન તરીકે ઓળખાતી કંગના પોલિટિક્સમાં પણ ક્વીન બની એક દિવસ હિમાચલ પ્રદેશની સીએમ બનીને બતાવશે, એ પણ વિચારવું અને જોવું જ રહ્યું. આ સાથે આજના સમાચારને વિશ્રામ આપીએ. અમારા અવનવા સમાચારોને જોવા, જાણવા મિત્રો આ ચેનલને લાઈક અને Subscribe કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, નમસ્કાર.